નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું એક સુરેશભાઈને ફોલ મશીન લાવ્યું છે, તો એનો આપણે પરિચય મેળવી અને એની ફોલ મશીનની માહિતી મેળવી, તો એની પાસેથી આપણે માહિતી લેવી. તમારું આખું નામ ને નંબર આપી દો.
મારું નામ મકવાણા સુરેશ, ગામ ભોંયરા, તાલુકો જિલ્લો રાજકોટ.
હા, તો તમે આ ઓલું ફોલવાનું બિયારણ મશીન લાવ્યા છે, તો એમાં કેવું કેવું બિયારણ ફોલવાય?
હવે મગફળીનું તમામ પ્રકારનું બિયારણ, મઠડીથી માંડીને 20 નંબર, મોટા દાણા ગમે એવા હોય ખોલાઈ જાય.
કોઈ પણ પ્રકારનું બિયારણ ફોલાઈ જાય અને એમાંથી નોખા નોખા દાણા પડતું હોય છે, એવું હોય છે ને?
હા.
હા, અને તમે આમાં શું લો છો એનું ખોલવાનું કાંઈ?
ના, મજૂરી નહીં, ફ્રીમાં ખોલાય.
તો આ ખેડૂત ભાઈઓ માટે આ ફ્રીમાં પણ સુરેશભાઈ ખોલી દેશે. તો આપણે ચાલો એ મશીન જોઈએ. અહીંથી જોઈ, અહીંથી ઉપરમાં નાખ્યા છે મગફળીના ડોડવા, એ આ બેલ્ટ મારફતે ઉપર જાય છે આમાં. અને આ ખોલવાનું મશીન છે અને એ આમાં આવે છે. અને આમાં અલગ અલગ ડોડવા એવું બધું આવતું હોય છે. અત્યારે આમાં ગ્રાહક ખોલવા પણ આવેલા છે. જો કેવા દાણા આવે છે એ આપણે જોઈએ. છાયામાં રાખો તો આવા કમ્પ્લીટ દાણા આવે છે. આમાં બધી માંડવી આપણે ખોલાતી હોય છે. અહીંયા દાણા આવે છે કમ્પ્લીટ વાવવાના. અહીંયા ફાડા છૂટા પડે,
નાનો દાણો ને ફાળો.
નાનો દાણો અને ફાડા, અને ઓલામાં કચરો નીકળે, આ રીતનો છે. આ સુરેશભાઈનો સજીવની વાટિકા છે. આમાં એને વાડિયા, ફોલ મશીન, ઘાણો, તેલ પણ કાઢે છે.
એ આપણે આગળ પણ એક વિડીયો બનાવેલો છે આ ચેનલમાં છે, એ પણ તમે જોઈ શકો છો. આ રીતનું બધી વસ્તુ છે. અને અત્યારે ગ્રાહકો પણ ખોલવા માટે બિયારણ માટે આવ્યા છે મગફળી લઈ પોતાની. અને સુરેશભાઈ પછી અહીંયા બિયારણનું પણ બનાવવાના છે, એ પણ તમે અહીંયા બિયારણ પણ એની પાસેથી લઈ શકો છો. આ તેલ કાઢવાનું મશીન અલગ ગોઠવેલું છે એને.
આ મગફળીનું તેલ કાઢે.
હા, આ મગફળીનું તેલ પણ આ નીકળી જાય છે. અને આપણે બિયારણમાં આવ્યા હો અને ફાડા હોય તો એનું પણ તમે તેલ કાઢી દો ને.
હા, એનું પણ.
હા, એનું પણ તેલ કાઢી દે છે. હવે એ બિયારણ આમાં આવે છે આની અંદર, અને અહીંયા વરાળથી શેકાઈ જાય, પછી આમાં જાય. અને એમાં બેલ્ટ માથે આ થ્રુ આની માથે આમાં આવે છે. અને
આ કાચું તેલ, આ કાચું તેલ આવી ગયું.
હા, પેલા બધા તેલ પછી બીજા નંબરમાં અહીંયા આવે છે ખોળ, એટલે બેયનું તેલ આ છૂટું પડે. આ કાચું તેલ છે, આ ફિલ્ટર વિનાનું તેલ હોય છે. હવે એ બે તેલ નીકળ્યા પછી આ પંપ વાટે આગળ મોકલવામાં આવે છે ફિલ્ટરમાં. આ પંપ વાટે પહેલાં ફિલ્ટરમાં આવ્યું, પછી સેકન્ડ પાછું પંપમાં જાય બીજા, અને આ બીજા ફિલ્ટરમાં, આ ફાઇનલ ફિલ્ટર છે. અને અહીંયા એકદમ ચોખ્ખું તેલ આવે કમ્પ્લીટ. અને અહીંયા ડબ્બા ભરાતા હોય છે અને નોખા નોખા કેન પણ ભરાતા હોય. તો અહીંયા તેલ પણ મળે ને સુરેશભાઈ?
હા, તેલ.
તેલ પણ કે સાહેબ મળે. અને ખેડૂત લાવ્યા હોય તો એનું પણ તમે કાઢી આપો ને, એનું પણ એ કાઢી આપે.
હા, એને
તો આવું બધું સુરેશભાઈનું અહીંયા ઘાણો અને ફોલવાનું મશીન લાવેલા છે, તો તમે પણ અહીંયા આવી શકો છો. આ ખોળ નીકળે છે, સીધો જ અહીંયા આવે.
એ ખબર પડે કણી આમ ગમે એ કાઢી લીધી, દીધી લીધી.